આપણે બધા પણ એ જ રીતે એના એક્સટેન્ડેડ ફોર્મ્સ છીએ, અંશ છીએ પ્રભુના. આપણે આપણી ઈચ્છાથી, આપણી પ્રયત્નથી, આપણી મહેનતથી કે આપણે આમ માથે ઊભા રહીને લખાઈને આપણે લઈને આવ્યા હતા આ શરીર? ના, ભગવાને આપણને કૃપા કરીને આપેલું છે આ શરીર. એટલે બહુ આના ઉપર આપણને આમ બહુ ઘમંડ નહીં કરવાનું, પણ આ સાચવવાનું ખરું, હા, જરૂર. આપણા માટે નહીં, એના માટે, એનું છે, એટલે આપણે એને સાચવવાનું. જગૃહે પૌરુષમ રૂપમ. ભગવાને પહેલા પુરુષાકાર અને પછી ભગવાને એક એક કરીને સ્વરૂપો જે લીધા એ બધા જ એના સ્વરૂપો છે. જે પચીસ તત્વોમાંથી આપણે બન્યા છે એ પચીસ ભગવાને અવતાર ધારણ કર્યા છે. ચચાર દુશ્ચરમ બ્રહ્મ બ્રહ્મચર્ય અખંડિતમ. પહેલું અખંડ બ્રહ્મચર્ય માટે થઈ અને સનત કુમાર બનીને પધાર્યા, એના પાઠ ભણાવ્યા. જુદી જુદી વસ્તુ આપણને મેસેજ એક એક અવતાર દ્વારા અહીંયા ભગવાન પૂરા પાડે છે. પછી વળી ભગવાન રસાતલમાં ગયેલી પૃથ્વીને લાવવા માટે ભગવાન યજ્ઞેશ સૌકરમ વપુઃ યજ્ઞેશ યજ્ઞ પુરુષાચ્યુત તીર્થપાદ. યજ્ઞના રક્ષક કહો કે યજ્ઞના અધિષ્ઠાતા કહો કે યજ્ઞના મૂર્તિ જેને કહી શકાય, જે ઋષિઓ એનું વર્ણન કરે છે એ પ્રમાણે, તો એ સૌકરનું વપુ ભગવાને ધારણ કર્યું. વેદ, યજ્ઞ અને પૃથ્વી આ ત્રણની રક્ષા માટે. માટે તમે જુઓ, કોઈ પણ ભૂમિને લગતું કાર્ય કરીએ તો આપણે શું કરીએ છીએ? પહેલા ભૂમિ પૂજન કરીએ તો ભૂમિમાં કોને કોને? કચ્છપ, વરાહ, આ બધાનું આપણે પૂજન કરીએ છીએ, કારણ કે એના અધિપતિ છે અને વિષ્ણુ. પહેલા એનું પૂજન કરીએ, એની આજ્ઞા લઈએ, પછી વરની આજ્ઞા લો ને તો સ્ત્રી રાજી થાય. એમને એમ સ્ત્રી કશું પણ કરવા માટે હા ન પાડે કે પહેલા અમારા એમને પૂછ્યા આવો, ઈ હા પાડે તો મને શું વાંધો છે? આપણી હા છે, એમની તો હા જ હોય. પણ આમાં જોવાની વાત કેટલી અગત્યની છે. વિવેક આપણને શીખવે છે કે ક્યાંથી ક્યાં શું હોય કનેક્શન અને પરમિશન ક્યાંથી મળે, કેવી રીતે મળે. આપણે બધા તમે જોજો દુનિયામાં લોકો લક્ષ્મી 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 લક્ષ્મીની પૂજા કરે, આમ કરે તેમ કરે, લક્ષ્મી મળી જાય. એ કે તમે મને બોલાવો છો, હું તો પરણેલી છું, મારો વર છે, એને છોડીને હું કે તમારી પાસે આવતી હોય? અક્કલ નામની વસ્તુ છે. બધા લક્ષ્મીની પાછળ ગાડા બને છે ને લક્ષ્મીને બોલાવવા માટે, હું ખેંચવા માટે કોશિશ કરે, એમ લક્ષ્મી આવે. એટલે ભાઈ હું પરણેલી છું, મારો વર છે. તો ઉપાય કયો? તો કે નારાયણને બોલાવી લો તો લક્ષ્મીને બોલાવવા નહીં પડે, કારણ કે જ્યાં નારાયણના ચરણ ત્યાં લક્ષ્મીજી રહે. એમનું ઘર છે ભાઈ, નારાયણના ચરણ એ લક્ષ્મીજીનું ઘર. નારાયણને બોલાવતા નથી, લક્ષ્મીને બોલાય બોલાય કરીએ. ગમે તેટલા લક્ષ્મી યાગ કરો કે હવન કરો, લક્ષ્મી આવે ઘરવાળાને મૂકીને ના આવે. તમે જોજો કોઈ દી અરુણાબેન એકલા નથી આયા ઇન્ડિયા. જ્યારે આયા ક્યાંય પણ ગયા તો પેલાને લઈને આયા. હા, એના વગર ફરે નહીં, એને લઈને જ આવે. એ કશામાં ના નથી પાડવાનો, ખબર છે, પણ તો નહીં, એ તો અરે શાબાશ. આ બધો મેકોલે જ્યારે ઇન્ડિયા આવ્યા અને એણે બધો ગામડા જંગલમાં ફરી અને બધું જોયું ને, અને આ વિવેક જ્યારે જોયો ને એને થયું કે આ સંસ્કાર જ્યાં સુધી છે ને ભારતમાં, ત્યાં સુધી તમે એના ઉપર રાજ નહીં કરી શકો. અને મેકોલેએ આ આપણા આ સંસ્કારો ઉપર કુઠારાઘાત કરી અને આપણને ભ્રષ્ટ કર્યા છે.
આદિવાસીના આસામના જંગલમાં ગયા. હવે ગયા એટલે પેલાએ તો આતિથ્ય સત્કાર કર્યો, પોતાના માટે બનાવેલી રસોઈ એને આપી દીધી. તો કે તમે શું ખાશો? બોલે બસ તમે લીધું એટલે અમારે મન ભગવાન જમ્યા. તો કે તમે, તો કે અમે કંઈ પણ કરી લઈશું. ઘરમાં હતું જ એટલું જ, બીજું કરવાના શું હતા? પણ તોય પછી એને માનસિક રીતે ઘણી બધી રીતે ભ્રષ્ટ કરવાની કોશિશ કરી. હમ દારૂ આ તે, તો કે આ તો કે તો અમારા ભાભી છે, માં છે. બધી રીતે એને અભડાવવાની કોશિશ કરી. આખરે મેકોલે હારીને પાછા ગયા. પછી એને જોયું કે આ આ આ સંસ્કાર જ્યાં સુધી છે ને ત્યાં સુધી ભારત સમૃદ્ધ છે. આપણને બધાને આ સંસ્કારની જરૂર છે. દાદાજી પરદેશ આવતા તો તમને બધાને યાદ હશે કે દાદાજી એક જ વાત કહેતા, રજૂઆત કરતા બધાને કે સંપત્તિની લાઈમાં સંતતિ નહીં ગુમાવતા, સંપત્તિની લાઈમાં સંતતિ અને સંસ્કૃતિ નહીં ગુમાવતા. આપવાનું મન થાય તો તમારા બાળકોને સંસ્કાર આપજો, તો ધૂળમાંથી પણ સંપત્તિ પેદા કરી જાણશે. અને સંપત્તિની ખોટ ક્યારેય નહીં રહે. જો એની પાસે સંસ્કાર હશે ને તો ધૂળમાંથી પણ સંપત્તિ પેદા કરી જાણશે.